પોરબંદરના સાંદીપની આશ્રમ ખાતે યોજાયેલ તુલસી વિવાહમાં જાનનું પ્રસ્થાન ભગવાન સત્યનારાયણના મંદિરેથી કરવામાં આવ્યું હતું. તો આ તકે પાલિકા પ્રમુખ સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરના સાંદીપની વિદ્યાનિકેતનમાં પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા સ્થાપિત શ્રી હરિમંદિરમાં દેવઉઠી એકાદશીના પાવન દિવસે તુલસીજી માતાજીના વિવાહ શાલિગ્રામ ભગવાનનો વિવાહ ઉત્સવ વિધિપૂર્વક અને ખૂબ જ ધામધૂમથી સંપન્ન થયો છે. ખાસ કરી અને જીટીપીએલ પરિવારના મોભી રાજભા જેઠવાએ જાનની જવાબદારી સ્વીકારી લેતા તેમના માર્ગદર્શનમાં લગ્ન પૂર્વે જીટીપીએલ પરિવાર દ્વારા સત્યનારાયણ મંદિર ખાતે ભગવાન શાલિગ્રામનું પૂજન અને મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો ડોક્ટર ચેતનાબેન તિવારીએ જાન પક્ષે રહી અને તુલસી વિવાહમાં પણ ખાસ હાજરી આપી હતી. દીપક મોઢા સાથે નિપુલ પોપટ, Gujarat News, Porbandar.